ભરૂચ એસટી વિભાગે હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ એક્સ્ટ્રા બસો મૂકી. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, પંચમહાલ તરફના શ્રમયોગીઓ તેઓના વતન તરફ જવા માટે ભરૂચ વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધર્યું છે. જેમાં ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષ ઇઠ્ઠોતેર વાહન સંચાલિત કરી અગિયાર લાખની આવક સાથે પાંચ હજાર બસો શ્રમયોગીઓનું વહન કરવામાં આવેલ હતું, જે ધ્યાને લઈ ચાલુ વર્ષ પણ રોજિંદા ત્રીસ બસોનું આયોજન હાથ ધરેલ છે. જે અલગ અલગ સ્થળોએથી જેમ કે Bholav bus station, G N F C bus station, Ankleshwar G I D C bus સ્ટેશનથી એક્સ્ટ્રા સંચાલન તારીખ દસ માર્ચથી બાર માર્ચ સુધી ત્રણ દિવસમાં નેવુંથી વધુ બસો એક્સ્ટ્રા સંચાલન થકી મોકલવાનું આયોજન હાથ ધરવામાં આવશે. તેમજ શ્રમયોગીઓને વતન જવા અર્થ આખી બસને માંગણી કરવા કરીએથી એસટી આપના દ્વારે સૂત્ર હેઠળ તેઓને તેઓના કામ કરવાના સ્થળોથી બસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી તેઓ પોતાના વતન સરળતાથી પહોંચી શકશે. જે માટે તેઓ ડેપોના ડેપો મેનેજર તેમજ સુપરવાઇઝરને સંપર્ક કરી બસની માંગણી કરી શકશે. આમ શ્રમયોગીઓને પોતાના વતન સહેલાઈથી અને સરળતાથી જઈ શકે તે હેતુ મુજબ ભરૂચ વિભાગ દ્વારા આગામી દિવસોમાં આયોજન હાથ કરેલ છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ છે, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે બસ સરળતાથી મળી રહે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ગત વર્ષના પરિણામો, સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે ઇઠ્ઠોતેર બસો એક્સ્ટ્રા સંચાલન થકી ચાલુ વર્ષે પણ રોજિંદા ત્રીસ વાહન થકી ત્રણ દિવસ સંચાલન હાથ ધરી અંદાજિત નેવુંથી વધુ બસોનું આયોજન હાથ ધરેલ છે. એસટીના સૂત્ર એસટી આપના દ્વારે હેઠળ જો શ્રમયોગીઓ તરફથી કે તેઓના કોન્ટ્રાક્ટર તરફથી આખે આખી બસના મુસાફરો હશે અને તેઓ તેમના સ્થળ ઉપર બસની માંગણી કરશે તો તે પણ અત્રેથી તેઓને આપવામાં આવશે, જેથી કરી શ્રમયોગીઓ પોતાના કામ કરવાના સ્થળેથી વતન સુધી એકદમ સરળતાથી અને કોઈપણ પ્રકારની ઝંઝટ વગર કરી શકશે તેવું આયોજન ભરૂચ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.